Welcome back to my newer vlog. I hope કે આપ સૌ ઠીક હો કે ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એની સાથે આજે છે રવિવાર. રવિવારના દિવસે મસ્ત મજાના બધા નાઇન રેડી થઈ ગયા છે. તો રિસીવે રેડી થઈ ગયો છે, કારણ કે આ સેન્ડલ પહેર્યા.
નીચે નવા નવા ચંપલ બૂટ ને જો સેન્ડલ,
હું વાત છે રિસીવભાઈ, જીન્સ ને સેન્ડલ, અમે જીન્સ પહેરે હે, અંગૂઠા તો બહાર આવે છે, એવા આવે સંપલા, હે સેન્ડલ એવા આવે.
પગ તો બહાર આવે છે, પગ તો બહાર આવે અંગૂઠા.
તો ગાઈઝ રિસીવ છે ને મસ્ત મજાનો ઉઠી ગયો છે.
રામ રામ કરો ઋષિ, સીતારામ કરો. રામ રામ,
આ બાજુ રોહિત એને હાસવે છે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
હું રેડી થઈ ગયો છું, સોનલ રેડી થાય છે. અત્યારે જવાનું છું મેરેજમાં, પણ અમે સાડા દસે નીકળવી છીએ. એમાં એવું છે, સાડા દસ એટલે નીકળવી છે કે રિસીવ અત્યાર લગી છે ને હૂતો હતો, કાલે આખી રાત પડખા ફરી ફરીને જાગતો હતો. કેમ જાગતો હતો હે? અને એને ખબર પડી ગઈ છે હવે કપડાં નવા પહેરાવ્યા ને એટલે ક્યાંક જવાનું હોય છે.
શ્રી રામ જય રામ જય જય રામ.
જો રિષિ રિષિ એક સીતારામ કરતા બહુ મસ્ત રાધે રાધે કરતા શીખી ગયો છે. અને આ સેન્ડલમાં અંગૂઠો બહાર જ આવતો હોય છે,
એવું ન હોય, લાંબો છે એટલે નીકળી જતો હોય ને અત્યારે.
એવું હોય.
હમ
હવે આ સેન્ડલ તો આપણે પહેલી વાર જોયા, હવે ટૂંકાય પડવા મળ્યા હોય એમ થાય.
સેન્ડલ ટૂંકા પડતા હોય.
ગાઈઝ હજી પહેલી વાર સેન્ડલ પહેરાવ્યા, ત્યાં ટૂંકાય પડવા મળ્યા. અંગૂઠો કેમ બહાર આવે સેન્ડલમાંથી? હે
થોડા ટૂંકા પડતા હોય એવું લાગે છે.
ટૂંકા પડવા મળ્યા, ચેન્જ ન કરી દે
હમ હવે થોડા કરી દે, પેકિંગ ખુલી ગયું એટલે પૂરું.
એવું હોય એમને. તો ચાલો ગાઈઝ, સોનલે રેડી થઈ ગઈ છે મસ્ત મજાની લવેન્ડર કલરની કુર્તી પહેરીને.
સારું હાલો, હવે આવી જાવ. હમ
આજ તો કપડાં મેચિંગ થઈ જાય ગાઈઝ.
હમ
મેં પેલા શર્ટ પહેરી લીધો ને તો સોનલને ખબર પડી ગઈ કે આ કુર્તી હું પહેરી લઉં. ચાલો હવે નીકળીએ, મળશું. પપ્પાની સવારમાં નવ વાગ્યામાં વૈયા ગયા છે અને અમે અત્યારે જઈએ છીએ, કારણ કે રિસીવ બહુ ત્યાં રહી નહીં, એટલે હું રોહિત ને સોનલ નીકળીએ છીએ. આવીને મળશું. ગયા છે પાંચ અને જો આજ સન્ડેનો દિવસ હતો ને મેરેજમાં ગયા હતા, ત્યાંથી આવીને બધા લોકો હુઈ ગયા હતા. અને આ બાજુ સોનલ અત્યારે છે ને ચા બનાવે. કેવી નીંદર આવી?
હું અમે તો ચાર વાગ્યાના જાગ્યા છીએ, જાગીએ છીએ.
કેમ જાગી ગયા હતા વહેલા એમને?
હા
તો ગાઈઝ હું તો હૂતો જ નથી, સોનલ ને એ બધા હુઈ ગયા હતા. અને એક વ્લોગમાં, કાલના વ્લોગમાં એવી કોમેન્ટ આવી હતી કે જે આપણે રિસીવ માટે પ્રોટીન પાવડર બનાવ્યો તને ખબર છે?
હા
એ એક સબસ્ક્રાઈબરને સવા ત્રણ મહિનાની એટલે વર્ષની છોકરી છે કે એને આપી એકવી એમ
સવા ત્રણ
યર્સની વરની.
વર્ષ તો તો એ તો આપી શકાય ને, આપણે તો નવ મહિનાનો છે તો આપણે આપીએ છીએ.
હા તો ગાઈઝ આમાં એવું અમે નવ મહિનાનો છે તોય આપીએ કાંઈ, પણ મેં કીધું એમ એકવાર અપાય, જો એને હદે ને તો અપાય, કર ન અપાય, કારણ કે બાકી
એમ નહીં, એને ત્રણ વર્ષ લગીનમાં કોઈ દિવસ અગાઉ આપેલો નથી.
હમ ત્રણ
ત્રણ વર્ષ કે ત્રણ મહિના?
હું એ જ કઉ છું, ત્રણ યર્સ છે તો એને કાંઈ નહીં, જો દૂધ કદાચ એને ત્રણ વર્ષમાં પેલા એને કોઈ દિવસ આપ્યું ન હોય તો એક દિવસ ટ્રાય કરી જવામાં એક ચમચી નખાય, એને ભાવે છે તો પછી વધારે બનાવે, નકર ન બનાવે.
યર્સ કીધું, ત્રણ યર્સ. હા હમ વાહ વાહ, શું છે આપણે કઈ આ પ્રોટીન ડાયટ નું નથી ખોલ્યું ગાઈઝ.
અને મેડિકલમાં મળે છે, એને ઘરે ન બનાવવાનું ને તો મેડિકલમાં તમે કહેશો ને એટલે મળશે ત્યાં પાવડર.
હમ તો ગાઈઝ આ તો અમે હાથે બનાવીને અમે ટ્રાય કરીએ ભાઈ, બાકી અમે કોઈ એવું નથી કે બાળકોને, તમારા બાળકોને હદે તો તમે આપી શકો હે ને.
અને ત્રણ વર્ષનું છે એટલે હદી જ જાય, આપણે ત્યાં નવ મહિના બધા ચાલુ કરી દેશે એટલે વાંધો ન આવે.
હમ હદી જ જાય.
હમ.
ટ્રાય કરજો એકવાર, નો હદે તો પછી નહીં આપવાનું, એક દી આપવાનું, કાંઈ પ્રોબ્લેમ આવે તો પછી નહીં આપવાનું.
અને પ્લેન દૂધ આપવું કરતા એ આપણે આપી દી બાની લોકો ખાય
હમ હા, એ લોકો ખાય.
હા.
હું હું કોમેન્ટ કરે ને ભાઈ જોરદાર છે. કાલના બ્લોગમાં મેન રોહિતે ટી શર્ટ છે ને બતાવ્યા હતા, તો ઘણા લોકોને લાઇનિંગ વાળું ટી શર્ટ વધારે લાગ્યું અને ઘણા લોકોને બે ટી શર્ટ વધારે લાગ્યા. તારું શું કેવું છે એની ઉપર?
તો બે હારા હોય તો બે હારા જ કે ને.
આ ગાઈસ બે હારા જ હતા, પણ એક કોમેન્ટ કેવી આવી, હું હું એ કે વ્લોગમાં તમારી ગેંડી બતાવજો, તો ગાઈસ જોઈ લો ગેંડી.
અને કેવી હું પણ કેવી
શું છે બીજું?
બસ શાંતિ છે.
તું કાંઈક કહેતો હતો ને હમણાં?
એ તો બે હારા હોય તો હારા જ કે ને. પછી એમાં એવું છે, મારું હારું હોય વધારે અને મારું એકલું કહે તો પછી તને ખોટું લાગી જાય છે.
હમ
એટલે સબસ્ક્રાઈબરને ખબર પડી ગઈ છે, એટલે બે ના હારા જ કે ને.
ના ના ગાઈસ, જ્યાં રિયાલિટી હોય ને કહેજો. જો કે બે ને હારા જ છે, હા હારા નહીં હોય તો કે.
હારા નહીં હોય તો પહેરવાના જ છે. હવે અહીંયા કઈ પાછા દેવા નથી જવાના.
બાકી આ બાજુ મમ્મી રેડી થઈ ગયા છે સાડી પહેરીને. ક્યાં જવાનું છે મમ્મી?
ક્યાંય નથી જવું, લગ્નમાં ગયા હતા તો કોકનું ઘર લેવા જવું છે, જવું બેહવા.
તો તો મમ્મીની કોકના ઘરે બેસવા જાય ને અમે નાસ્તો કરીએ પછી વિચારીએ ક્યાં જાય. જોકે આજ સાંજના જમવામાં શું બનાવવાનું છે ને એ પ્લાન હાલે છે. શું બનાવવાનું છે મમ્મી?
હજી કાંઈ નક્કી નથી કર્યું.
નથી નક્કી કર્યું.
ના,
જમવામાં છે ને મમ્મીને ને સોનલને બહુ પ્રોબ્લેમ થાય. પછી હમણાં એક વા શું કહેતા હતા કે મેનુ ફિક્સ કરી લેવું છે.
એક લિસ્ટ કરી લ્યો. હા, એટલે અમારે કાંઈ ઉજાગરો ને જે વાર આવે એ બની જાય.
ઘણા લોકોને જમવાનું લિસ્ટ હોય ને એમ ઘણા લોકોને કપડાં પહેરવાનું લિસ્ટ હોય, તમને ખબર છે?
હા, તે હોય તે ભલે ને હોય, તમારે સહેજ આમ પહેરી લેવાનું.
હે, એ તને ખબર છે કપડાં પહેરવાનું લિસ્ટ હોય કે સોમવારે વ્હાઈટ જ કલર પહેરે, મંગળવારે બ્લેક જ.
આપણે.
ઘણા લોકોને એવું હોય, પણ જો અમારા ઘરમાં તો કોઈને છે નહીં. કોઈને હોય આપણા વિડીયો જોતા હોય તો કોમેન્ટ બોક્સમાં કહેજો. બાકી લેડીઝ લોકોને જ ન હોય, મોસ્ટ ઓફલી જેન્ટ્સ લોકોને હોય એવું કાંઈક શેડ્યુલ છે ને. આપણી ઘરે મહેમાન આવવાના છે, ફઈ ને ફુવાની બધા આવવાના છે, કારણ કે અમે જે મેરેજમાં ગયા હતા એ ત્યાં આવ્યા હતા. હવે કાલે અહીંયા આવશે, મેરેજ ફિનિશ થઈ જાય આજ. અને કાલના બ્લોગમાં બહુ બધા લોકો એમ કહે છે કે પપ્પાને ટેક કેર કરજો, અને જે પેન્ટ હતું ને એને કાર્ગો જ કહેવાય, રોહિત્યા કાર્ગો પેન્ટ કહેવાય, બેગી નો કહેવાય. ઓકે. અને અર્ચા બાબુની કોમેન્ટ આવી હતી કે બહુ મસ્ત બેના ટી શર્ટ છે. બીજું એ કે પપ્પા ઉપર બહુ બધા લોકોની કોમેન્ટ આવી છે, પપ્પા આપને સવારથી મળ્યા નથી, મળશે એટલે બધી કોમેન્ટોની ચર્ચા કરીશું. ઘણા લોકો એમ કીધું સંદીપભાઈએ બહુ સંભળાવ્યું કે ગાડી ફાસ્ટ હાંકો એટલે કે આ રીતના થાય ને એમ. તારું શું કેવું? હે,
પણ પપ્પા ગાડી ફાસ્ટ હાકે છે, બધા એમ કે છે ગાડી ધીમી હાંકવાની, એટલી બધી ફાસ્ટ ન હકાય એમ.
ધીમી હાંકો ધીમી હાંકો, એટલે ગાઈઝ અમે કહેતા હોય
કારણ કે મમ્મીની પાસે બેઠા હોય તોય ગાડી એટલી ફાસ્ટ, એકલા છે તે કેટલી ગાડી ફાસ્ટ હાંકતા હશે.
હા કેટલી ફાસ્ટ હાંકતા હોય, કારણ કે પપ્પાને કેવું કોઈ પણ કામ હોય ને ફટાફટ ફિનિશ કરવાનું, ઉતાવળ વાળું. એટલે અમે એમ કે સ્લોલી કામ ફિનિશ કરો એમ.
આપણે તો હું પડતા પડે ને એટલે આપણે એમ કહેતા હોય ધ્યાન રખાય
હા, એટલે અમે એમ કીધું હોય. એટલે એ પપ્પા આવશે ત્યારે તમને કન્વિન્સ કરાવશું કે એનું શું કેવું છે. ચાલો અત્યારે તો ચા મસ્ત મજાની રેડી થઈ ગઈ છે, ચા પી નાસ્તો કરી લો. આવી ગયા છે ને, ચાલો પપ્પાને જે ક્વેશ્ચન છે ને એ બધા આપણે પૂછી લઈએ. આ બાજુ જો પપ્પાને રિસીવ બે બેહી ગયા છે અને એ રિમોટ ઉકરવા આપ્યું
રિમોટ એવું છે અને દાંતમાં ખંજોળ આવે ને લઈ લે.
એવું નથી, એને એવી જ વસ્તુ જોતી હોય જે આપણે આપી ન હોય ને એવી.
તે નથી આપી તો એ લઈ લે. જોજે આગળ તો હંતા આ નાખી દો, હાલો આમ નાખી દો, વહી ગયું.
હવે તેથી લઈ ગઈ તો પપ્પા કાલના બ્લોગમાં કોમેન્ટ એમ આવી હતી, મેં કીધું કપડાં કેવા છે અમારા બેયના, તમે એમ કીધું તું બેયના હારા છે, બરોબર?
વહી ગયું. હા હા હા, તો હારા હોય તો હારા જ કહેવાય ને.
તો તમે તમે બધી વસ્તુ લાવો એ એમ જ કહો કે સારી હોય એમ.
એમ મેં ક્યાં કીધું હારું?
ઘણા લોકોની કોમેન્ટ કેવી એવી છે કે કે મમ્મી પપ્પા કે તમે ગમે એ વસ્તુ લઈને આવો ને એટલે એમ જ કહે કે બધી વસ્તુ સારી છે એમ. એવું કયો નો હારી હોય તો ના પા બદલાવા કારક મોકલો છો કે નહીં?
હારી હોય તો હારી જ કહેવાય ને. તો હા, મોકલી જ છે ને અમે.
તો ગાઈઝ કારક છે ને નો હારી હોય ને તો જવું પડે. પણ અમે કેવું કરીએ ખબર, પેલા અહીંથી હવે તો ફોન વાળો ફોટા વાળો જમાનો થઈ ગયો, એટલે ફોટા પાડીને મોકલી દે કારક, એટલે એ રીતના સિલેક્શન થાય, એટલે અમારે ક્યારે બીજી વાર ધક્કો ન થાય.
હા, જો રીચીના કપડા કેવા હારા છે.
હમ અને આ ભાઈ સેન્ડલ આજ એટલા ગમી ગયા છે તો કાઢ્યા જ નથી. શું છે ઋષિભાઈ, સેન્ડલ પહેરીને નતો હુઈ ગયો ને તું?
સેન્ડલ બહાર જવાનું છે. એટલે નીકળી ગયું રીચી, જો એ નીકળી ગયું સેન્ડલ.
હે, સેન્ડલ પહેરીને નતો હુઈ ગયો ને?
લે લે લે,
ને બીજી એક કોમેન્ટ એવી આવી હતી કે મેં એમ કીધું તું કાલ, મેં કીધું એટલે કાસ વળી ગયો છે ગાડીમાં એમ, કોબા બોબા પાડ્યા છે. બધા લોકો કહે કે તમને પપ્પા કરતા કે ગાડીમાં ચિંતા છે, પણ ચિંતા એ હતી કે હું ગાડી લઈને એને મેં આપી પછી લઈને આવતો હતો ને તો કાચ ફરી ગયો, એટલે હું વિચારતો હતો કે ગાડીનો કાચ કેમ ફરતો હશે એમ. તો પપ્પાએ પેલા કીધું નહોતું કે ભટકાણી એમ, પછી વાંહીથી કીધું.
એમ આવી ગયું. કાચ ફરતો હતો ને મેં ફિટ કરી દીધો હતો, પણ પાછો ખુલી ગયો, મને નો ખબર હોય ને.
એટલે એટલે મેં પપ્પાને કીધું કે એટલે મને ખબર પડી કે મેં કીધું ગાડી ભટકાણી છે એમ. પછી પપ્પા આવીને કીધું. અને બીજું એ કે બહુ બધા લોકો એમ કીધું કે પપ્પાની ગાડી ભટકાણી તો કે તમારે એને ખીજાવાય નહીં એમ. તો તમારું એના ઉપર શું કેવું?
આપણે ક્યાં તું ખીજાણો હતો બધા?
અમારે ખાલી વાત થતી હતી અને એમાં એવું છે પપ્પાની ગાડી હાંકવાનું ડ્રાઇવિંગ થોડુંક છે ને વધારે ઓલું છે, એટલે અમારા ઘરમાં બધા કે, હું કહું, મમ્મી કે, રાધિકા કે, પપ્પા કે.
હા,
શું કેવું મમ્મી તમારું?
હા, એ વધારે થોડીક હાકે તાર પપ્પા.
પપ્પા હવે ધીમી હાંકજો, હવે હવે ધીમી કરી નાખશે.
હવે તો તેમને કરી નાખી
અને આ બાજુ જો રિસીવને કંઈક જવું છે, સેન્ડલ બેન્ડલ પહેરીને રેડી થઈ ગયો છે. ક્યાં જવું છે? કઈ જાત ગરમી બહુ હતી, મેરેજમાં ગયા ને ત્યાં રિસીવભાઈને જીન્સ ને ડેનિમનો શર્ટ સવારમાં પહેરાવ્યો હતો, પણ એ પહેરી જ ન રાખ્યો, ઘરે આવ્યા ને સીધો કાઢવો પડ્યો.
એમ નહીં, ઋષિને એમાં થોડી ખબર પડે કઈ કંપનીનો શર્ટ છે.
આ એ કંપની તો ન પડે, પણ આમ કહું છું ખાલી ડેનિમ એટલે જીન્સ ટાઈપનું એમ, ડેનિમ કંપનીનો નહીં, બરોબર?
નીચે નીચે સમજો નીચે.
આ બાજુ જો
શ્રી રામ જય રામ જય જય
એને મારી પાસે આવું છે,
એમ નહીં, દાંત કાઢે છે કે રોવે છે?
એ બધું ઉધરસે હારે કાઢે, દાંતે કાઢે ને રોવે તે ને એને કોકની હારે જવું ને એટલે નવા નવા લખણ હોય.
સમજો.
ચાલો કઈ સોનલ સુંદડી મુંદડી બાંધીને રેડી થઈ ગઈ છે.
હરે રામ હરે
ક્યાં જવું છે?
હા, શાક લેવા જાઉં,
બંગડી નીકળી ગઈ, બંગડી.
હરે
માર્કેટમાં જાઉં એટલે કાઢી નાખી.
એવું હોય ગાઈસ, જોયું અમારા ઘરમાં છે ને બાયું બધી બહાર જાય ને એટલે બધું ખોટું પહેરીને જ જવાનું.
ત્યાં માર્કેટમાંથી
હા ડાકુ મંગલસિંહ બીક લાગે હો અમને આ ડાકુ બની.
બધું બાંધીને જવું પડે, બધું પહેર્યું હોય ને
હું મોઢે રૂમાલ બાંધું તો મારે શ્વાસ ન લેવાય, તો મારે બધાને શ્વાસ કઈ રીતના લેવાય?
એ પછી ક્યારેક બાંધવું પડે.
એવું હોય. ચાલો સોનલ માર્કેટમાં જાય છે, જોઈ છે સાંજના જમવામાં શું બને છે ને માર્કેટમાંથી હું લઈને આવે છે.
હરે
અને રિસીવ એટલે ઠેકડા મારતો હતો, સામે એના મમ્મી સુંદડી બાંધતા હતા એટલે એને એમ કે ક્યાંક જવાનું છે, પણ રિસીવ આપણે ક્યાંય જવાનું નથી.
લે ને નીચે. હરે રામ હરે
રિસીવ ઓલું કઈ તો ઓલું સાઈડ વાળું, હા જો જો આ રીતના કાંઈક નવું શીખ્યો, રોજ કાંક ને કાંક સાંજે નવું શીખે. ચાલો ગાઈઝ હવે મળીએ સાંજમાં.
હરે કૃષ્ણ હરે
થઈ ગયા છે સાંજના આઠ અને હું બનાવ્યું છે કઈ ખબર નથી, તો આપણે સોનલને પૂછી લઈ શું બનાવ્યું છે જમવામાં.
આ જો ખીચડી હાદી, ગલકાન શાક, તમારા હાટુ બાજરાનો રોટલો ને ભાખરી.
હમ તો ગાઈઝ જો ખીચડી બનાવી છે અને બાજરાનો રોટલો બનાવ્યો છે. મને એવું લાગે સોનલ હવે ઘટાડીને જ રે. કાલનું મેનુ રિપીટ કેમ આજ કરી નાખ્યું કઈ જાય
કાલ તુરિયાનું હતું ને આજ ગલકાનું છે.
એવું છે, અલગ અલગ છે એમ ને? મને બે એક જ લઈ ગયું તો.
અલગ અલગ છે, એવું નથી. બપોરે બધું ખાધું છે લગ્નમાં, એટલે અત્યારે ચોળીને બધાને ખાવું હોય ને ખીચડી બનાવી છે.
હમ ઓકે ચાલો, આપણી આટલું તો મસ્ત મજાનો રોટલો બનાવ્યો છે, રોટલો જ ખાવું. પણ આ બે એવું કરે છે પપ્પાને રોહિત ઋષિ વારે એ કઈ ખબર નથી પડતી.
તમારે શું
રીંગણું આપી દીધું છે, હવે જોઈ છે આને રિસીવને શું વિચાર આવે છે રીંગણાથી અને ગાજરથી.
મમ્મી હાલો ઈ પછી
હવ.
હજીથી વિચારે છે આ શું છે, એ
હાલો ખાઈ લો પેલા.
હા,
મોઢામાં નાખશે. એ ધૂળ વાળું નથી ને ગાજર?
ના ના,
ધૂળ વાળું હોય તો પેલા નાના છોકરા ધૂળમાં રમતા.
ધૂળ તો ખાવી જ પડશે હવે.
આ પેલાના નાના છોકરા છે ને ધૂળી ખાતા, હવેના છોકરાઓને મને એમ છે ધૂળી ક્યાંય મળતી જ નહીં.
અરે એવું નથી, હું ધૂળ પેલા રમાડવો જ પડશે ધૂળમાં.
ભાળે તો ખાય,
હે
હા, એવું નથી, નકરે ધૂળમાં રમાડવો જ
ભાળે ને તો ખાય છે.
કેમ?
પડશે, કારણ કે વિદેશમાં છે ને છોકરા રમાડવા તો ધૂળના પૈસા આપે.
એટલે તમે ક્યાં
લે પપ્પા નવું લાવ્યા, પપ્પા એ નવું જોયું કે વિદેશ વાળા છોકરા મા બાપ એના છોકરાને ધૂળમાં રમાડવા લઈ જાય એમ.
હા, ધૂળમાં રમાડવા નહીં, ધૂળ છે ને ઘરે લાવે, પછી એવું બનાવે,
હા એમાં
તાળી
પછી એની અંદર છોકરાને રમાડે.
રમે તો આપણે બાથમાં જ ધૂળ નાખી દેવાની.
હા
લાય હાથ કર્યા
બીવે છે એ.
લાય.
તો અહીંયા નવા નવા અખતરા છે ને ઋષિ વાળા હેલા રાખતા હોય.
હા, તમને આમ કર
આ બાજુ જો મારો બાજરાનો રોટલો રેડી થઈ ગયો છે અને કાલ બપોરે ફઈને એને જમવાનું છે, તો હું બનાવવાનું મમ્મી બપોરે
કોણ તોફાન કરે છે? ઋષિ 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 ઋષિ
જે બધાને ખાવું છે એ બનાવશું.
હજી નક્કી નથી કર્યું, હું બનાવું છું કાલ બપોરે જ તમને ખબર પડશે. અને આ ગાઈઝ રાધિકાની ગયા હતા સાપુતારા, તો સાપુતારાથી આવી ગયા છે અને એને કદાચ વિડીયો મૂકી દીધો કે નથી મૂક્યો સાપુતારા?
વિડીયો મૂકી દીધો
આજ તો મેં છે.
હા
અને બધા જોઈ લેજો એનો વિડીયો, તને હાલે સબસ્ક્રાઇબ કરજો.
હમ તો ગાઈઝ પપ્પા કહે છે ને એમ કે બધા રાધિકાનો વિડીયો જોઈ આવજો, સાપુતારા ગયા હતા ત્યાં હું મોજ મસ્તી કરી છે. ને આ બાજુ ઋષિભાઈ બધા રમે છે થોડી વાર. ચાલો હવે જમી લઈ. જીવરાજની ઠેલી જોવે છે ઋષિ, આમ જોવે ને જીવરાજની ઠેલી જોવે.
એ કે ઋષિ કે આમ જવું છે, આમ જવું છે, આમ જવું છે, આમ જવું, એમ કરતો હતો ઋષિ. હા હા,
હે ઋષિ, પપ્પા જો નવું નવું લાવે, કારણ કે ઋષિને તમે તેડો ને એટલે તમને રસ્તો બતાવે કઈ બાજુ જવાનું બહાર.
કેમ ઋષિ? ઋષિ આમ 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 કરે, ઋષિ આમ આમ કરે.
વાગી ગયા છે સાંજના નવ અને જમી કરવીને ફ્રી થઈ ગયા છે. જો આઈસ્ક્રીમ કીધું તું ને કાલના બ્લોગમાં એક કોમેન્ટ કરી હતી કે પાંચ લીટર આઈસ્ક્રીમ લાવશો તો વેઇટ લોસ કેમ થાય કેમ થાય, તો તારું શું કેવું છે?
હમ ઈ તો બધા ખાવી છે એટલે વાંધો ન આવે.
હું એટલું બધું આઈસ્ક્રીમ ખાઉં છું? અમે રાતે ખાલી બબ્બે ચમચી જ ખાઈએ છીએ અને આ મહેમાન આવે ને એટલે અમે લાવતા હોય.
હમ આ એક વાટકું જોઈને એમાં ખાવી.
આ એક વાટક્યામાં હું સોનલ બે ખાઈએ છીએ હે ને.
ઈ તો બધા ખાવી, બધા ખાવી એટલે કઈ.
તો જો ગાઈઝ એક મોટી ડોલ આઈસ્ક્રીમની લઈને પાછા આવી ગયા છીએ. અને આ વખતે છે ને કેટલા લીટર છે ખબર છે?
વધારે લાગે.
સાત છ આઠ છ
છ છ લીટર છે, છ લીટર, સાત નહીં. ઓલું ખોખું લાવતા ની પાંચ લીટરનું આવતું. આ વખતે પેકિંગ સારું કર્યું છે, સોનલથી ખુલતું નથી. જો નથી ખુલતું ને,
સાત સાત.
લોક વધારે મારેલો છે.
પરસેવો વળી ગયો. તો રિસીવ, તારે આઈસ્ક્રીમ ખાવું છે ચોકુ?
નહીં,
હે આઈસ્ક્રીમ?
એ દોરે ન
તો જો હવે રોહિતભાઈ મથે છે ડોલ ખોલવામાં. ગાઈઝ, આમાં ક્યાંક લોક આવતા હોય,
વધારે ઓલું છે.
લોક નો હવે આમ આવે બધું.
ક્યાંથી ખુલે ની આઈડિયા નહીં, કારણ કે જામી ગયું હોય તોય ન ખુલતું હોય.
હા, તને નહીં નહીં કરે.
હવે જોવી છી
આઈસ્ક્રીમ સોટી ગયું હોય.
હમ
રોહિતથી કેટલી આ ખે આ પટ્ટી આમ કાપવાની આવે, આમ એમ નહીં આવતું હોય ને,
પટ્ટીનું ઓલું છે.
તો જોઈ છી કેટલી વારમાં ખુલે.
અહીંયા ખુલી જ ગયું છે જો ને, પણ સોટી ગયું હોય કે નહીં જો
હમ મહેનત માગે છે ગાઈઝ, સમસી નો વળી જાય.
નીચે બે
હાલો ભાઈ, ખુલી ગયું ફાઇનલી ગાઈઝ. ટાઈમ લગા રહા હે.
સમસી વળી જાય.
આ બાજુ ઋષિ બે ગયો. ઋષિ કે મને કેમ આઈસ્ક્રીમ મળવાનું એને ઘોડે.
તઈ હું પણ વળ ખાય છે ને.
આપણે ખબર આવી છે આઈસ્ક્રીમ રિસીવને?
નહીં, વરદી લગી
અમે હજી રિસીવને છે ને આઈસ્ક્રીમ નથી આપતા. કા રિસીવ? એક વર હજી એક વર નહીં આપવાનું.
છેલ્લી હથેળી લેવી જોઈએ હું
મને એવું લાગે છે રિસીવ જ્યારે હે નથી ખુલતું, મારે ટ્રાય કરવી જોઈએ એવું
નથી ખુલતો, બહુ ટાઈમ છે.
જો વાગે નહીં હાથમાં.
લાગે છે. અને મને એવું લાગે જ્યારે રિસીવ આઈસ્ક્રીમ ખાતો શીખી જાય ને તે આપણે આઈસ્ક્રીમ લાવતા બંધ કરી દેવું. શું કેવું?
કઈ બંધ ન કરવી. બધાને ખાવશો તો તે પછી ખાશું ને, બંધ થોડો કરશો.
એમ એમને એને હદે નહીં તો
ઉનાળામાં તો આપણે લાવી જ છે.
એમને આને હદતું ન હોય.
હા, તો પછી નહીં ખાવાનું નહીં, હું તો હોય તઈ ખાઈ લેવાનું.
હા, તો આપણે તે ખાવું પડે.
આગળ પાછળ કરવાનું હોય બધાને. એકને બહાર લઈ જવાનું, બીજાને ખાઈ લેવાનું.
હું છે રિસીવ રિબોકનું ટી શર્ટ પહેરીને ક્યાં ચેમ્પિયન લડવા જવાનું છે તારે?
ક્યાંય નતા ગરમી ના આવાજ પહેરવાના હવે ગરમી છે.
ગરમી, હા ગરમી છે. નવરાવો જોઈએ રિસીવને. આજ બે વાર તો નવરાવો, ત્રીજી વાર નવરાવો છો હજી અહીંયા.
હમ
હા જો આવી પટ્ટી નીકળી આખી, કહું છું ને પટ્ટી નીકળે. હવે આ આઈસ્ક્રીમની ડબ્બો ખુલી ગયો છે. આમાં ડ્રાયફ્રૂટ વધારે છે ઓલા કરતા, એ પાકું. હવે ખુલે હે કા અમુકમાં આઈસ્ક્રીમમાં કેવું થાય, ઉપર ઉપર વધારે ડ્રાયફ્રૂટ આવી જાય કા નીચે નીચે આવી જાય, ખબર?
ઉપર ઉપર હોય કે નીચે? ઉપર ઉપર હશે ખાલી. હા, દબાવ લાગે
ક્યારેક નીચે હોય.
હવે જો જોઈ લે હાલ, આ બાજુ જો આઈસ્ક્રીમ, ઓહો
કે આ અમેરિકન ડ્રાય ફ્રૂટ નું કાજુ બદામ નો આવે.
અમેરિકન ડ્રાયફ્રૂટમાં એટલું બધું હોય, જોઈ લે જો હોય એટલું બધું.
આને ઉપરથી નાખેલું છે,
હે રીચી ડોલ પકડી લીધી.
ઉપરથી નાખેલું છે આમ ડેકોરેશન માટે.
હમ ડેકોરેશન માટે નાખ્યું છે.
બસ અંદરથી કેટલું નીકળે ખબર પડે.
હવે અંદરથી કેટલું નીકળે નહીં જોઈએ. હાલો વાટક્યો લઈ લે, બધાને વાટક્યો ભરીને થોડુંક થોડુંક સાખવી અને ટ્રાય અમારે આ કરવાની હતી કે અમે જે લાવી છે એ સારું છે કે આ સારું છે. હવે રોહિતભાઈ આપણે જસ કરીને કે કયું સારું છે? હે
આપણે જે જૂનું લાવીશું ને
એ તો ગઈ જૂનું લાવી છે ને સારું છે. હવે આ કેમ ખૂટશે તો?
બધું ખવાઈ જાય એને, ખવાઈ જાય એને.
હે ખવાઈ જાય ના.
એમાં હું ન્યા જાજુ છે.
સાડા દસ થઈ ગયા છે ને જો બધા લોકો છે ને ટેરેસ ઉપર બેઠા છે ને અત્યારે રિસીવના નાના નાની મળવા આવ્યા છે. તો જો બધા લોકો આઈસ્ક્રીમ ખાય છે. રિસીવને તો આઈસ્ક્રીમ ખાવું તો નહીં? હે જો નાના આપે જા આઈસ્ક્રીમ જા.
અલે રિસીવ લે
ન ખવાય કે દાદાને ન દેવું.
નહીં ખાવા, નહીં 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 નહીં, નો નો નો, એને બધું ખાવું જ હોય.
આવે છે કે દાદાને. હમ નહીં નહીં નહીં.
લે
હાલો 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 હાલો.
ચાલો, આ બાજુ બધા આઈસ્ક્રીમ ખાવા બેસી ગયા છે, આઈસ્ક્રીમ ખાઈ લઈ. સાંજના છે ને અગિયાર વાગી ગયા છે ને એક બહુ મોટો છે ને કાંડ કરી નાખ્યો છે આપણે ઉનાળામાં. હવે જોઈ છે મમ્મી સવારે આવે ને અત્યારે આવશે, પણ બધું સવારે જ થાય. હું રિએક્ટ કરે છે ને જોવાનું છે આપણે. તો આ ગોળો છે ને આખો અહીંથી તૂટી ગયો છે. હું પાણી પીવા ગયો ને તો ગોળો લપટીને તૂટી ગયો. અને હવે કાલ નવો લેવા જવો જોઈએ અર્જન્ટમાં. તો જોઈ છે કયો નવો ગોળો લાવી છે. અને આ ગોળો મને એમ છે ફોફલો આવી ગયો એવું લાગે. તારું શું કેવું?
કોને ખબર હવે કેમ છું હોય હવે.
રિશિવભાઈ એકલા એકલા છે ને એટલે. રિશિવ ઓ ઓ ઓ એ રિશુ, હાય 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 કરો હાય. રિશિવને અત્યારે રમવું હોય અને જો આ આગા વહી જાય ને એટલે હમણાં જોઈજો. તો ગાઈસ ગોળો તૂટી ગયો છે. હવે મમ્મી સવારે હું કહે છે નહીં જોઉં. તો ચાલો એની સાથે આજનો વ્લોગ અહીં એન્ડ કરવી છે. I hope કે તમને આ વિડીયો ગમ્યો છે. વિડીયો ગમ્યો તો લાઈક કરી શેર કરી દેજો, કોમેન્ટ કરી સબસ્ક્રાઈબ ન કરી પહેલા કરી દેજો. Thank you for watching, bye.